રાજ્યના કેબિનેટ મંત્રી અને પ્રવાસન વન પર્યાવરણનો હવાલો સંભાળતા મુળુભાઈ બેરાએ આજે કચ્છના દેશદેવી ગણાતા માતાના મઢ ખાતે મા આશાપુરાના મંદિરે માથું ટેકાવી જનસુખાકારી માટે પૂજા અર્ચના કરી હતી. માતાના મઢથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ આજે પવિત્ર યાત્રાધામ કચ્છના માતાના મઢની મુલાકાત લઈ મા આશાપુરાના દર્શન કરી માના ચરણોમાં માથું ટેકવ્યું હતું અને ધન્યતા અનુભવી હતી. મુળુભાઈ બેરાએ માતાના મઢ ખાતે પૂજા અર્ચના વિધિ પણ કરીને જનસુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે તેમની સાથે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, રાજા બાવેન રાજા બાબા યોગેન્દ્રસિંહજી સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા અને સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા પણ ખાસ હાજર રહ્યા હતા. અને મુળુભાઈએ ખાસ કરીને કચ્છના પ્રવાસન ક્ષેત્રે વિકાસ થાય તે માટે ખાસ સહયોગ આપ્યો હતો. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટનું આજે બપોરે ત્રણ કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવશે. અતિ આધુનિક અને સુવિધાસભર આ બસ સ્ટોપ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને બસ સ્ટોપ બનાવવા માટે કતિરા કન્સ્ટ્રક્શન અને ક્યુબ કન્સ્ટ્રક્શન દ્વારા વિશેષ સહયોગ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે અને આ બસ પોર્ટ આજે મુખ્યમંત્રી ખુલ્લું મૂક્યા બાદ ભુજવાસીઓને ખૂબ જ આવશ્યક, ઉપયોગી અને સુવિધાસભર સુવિધા મળશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. Katira cube trans plaza Bhuj private.